એ માં હવે જવા દે બહાર. ભાઈનું બગડી લાગે કોકનું. હા, જો કે નીકળ્યા હે યાર, નીકળી ગયા હે, નીકળી ગયા હે. ઓમ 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 હેડો, ઓમ હેડો હોય નહીં.
હું પણ માર નહીં આપવું એમ. મારે તો બોલે માર નહીં આપવું યાર. આ કાકોજી તો જોડે પણ અલે મારી નહીં આપવું પણ મારે અલે તમારે નહીં જવાનું તે ના જો હું તો જઉં કે હું તો માધુજી ઘેર
ઓમ હેડો. ઓય થઈ જો, મારા અહીંથી નહીં જવાનું પણ યાર. ઘેર કના હતા તમે? હા, તે માધુજી ઘેર થઈ જો હેડો. ઉપર ઉપર.
અલ્યા ઓભળા કે તમે તો હું ચમ આવું કરો હો, કૂતરો મેલો હો.
અલ્યા જાક ભાઈ તું અહીંથી.
એ દાદા,
અલ્યા માધુજી યાર, હાલો ગગોજી તો ચમ આમ કરે, કોઈ વળગી હું
તમે ઘર આગળ જવાનો હોય આવતા રહો. આપણે વચ્ચે હેડો.
ઉપર હેડ, ઉપર હેડ હવે.
ગગલા એ ચાર ચોકમાં મારા ઘર આગળ નેકળતો ના ને કે ચાર કટકા કરીને ચાર ચોકમાં ચાર જગ્યાએ નાખી દો.
ઓય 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 તું ઓય, તું નેકર જે, તું નેકર જે તા.
તારા મનનો હારો ઘર બાળી તો હવે કૂતરો બહાર તું ને કઈ બાજુ ખબર પડે તને મારા જરૂર નહીં. મારે હું પાડે પેલો કૂતરો હોય ને એ તને ફેંકી નાખે.
અલે હેડ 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 ભાઈ, આયા જો કે આયા હે.
એ વચ્ચે ને કરવાનું, વચ્ચે જતા રહો.
આ જોજો કરી
હા, ઓમ
એ અમે એવું હો.
ગામ પેલાથી બે હાથ જજો.
ઓમ થઈ, ઓમ થઈ.
આ રસ્તો
અરે માધુજી, તમે કીધું તમારું બાઈક લઈ લો કે એનું કા લાયા તમે?
બાઈક નહીં આપણું, આજે ઓમો ઓમો ઓઇલ બદલવાનું.
તમારું આ તો જવા દો. અરે
પાછું કરો, પાછું કરો.
એટલે હું પણ એટલે તુજી ના ખા કર.
આ ગગલું જજે, બાઈક પાર્કિંગ કરાવો કુ.
તું ઉતરજે, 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 ઉતરજે.
ઓમ થઈ, ઓમ ફરી હેડો.
રોજ દુઃખ કાઢ નાખું હું.
લે હું યાર માધુજી, આ ઓય તમે ચેવતા રહો ઓના બાજુમાં.
કંટાળો યાર.
આપણે આમ ફરીને જવા દેજો તો યાર, જો મારે મોડું થાય ને તો હું પછી હેડીને જતો રહું.
હેડી જો, હું આવું છું.
ઓમ થઈ, ઓમ થઈ, ઓમ થઈ.
હા તમે આવો, હું જાઉં.
એ એટલે ઓમ.
આમ લાલ લાલ કુકડા ઘરમાં.
હા, આ પાછો ચિયાનો ચંપલ આવ્યો.
લે ઈ તો રાખ્યો,
આ ચંપલ યાર લઈ લ્યો કે તાને.
ઈ તો રાખ્યું ચંપલ.
હું એકલો માથે એક જોડી ચંપલ હોય, મારે તો બે જોડી આયા ચંપલ.
તો મારે જો ઉપર ઉલે નાખું.
એ એટલા ચંપલ હું એકલો હું. લ્યો તમારો ચંપલ, લ્યો તમારા પાસે રાખો. આ જો કે ચંપલ લ્યો.
એટલે ચંપલ તું કોકના તોડીને આવ્યો છે ને મારા ઈ ચો નાખ.
હું તો ચોરી લાવ્યો છું. લ્યો, આ ચંપલ લ્યો.
અલે આરો તો
જો હું એકલો એટલે મારે ચંપલ એક જ જોડી જોવું. એ ચંપલ આયા ચોથી
અલે ઓ ઓ ઓરે પેલા ડેરા બેરા ને આયા હતા ને, ડેરા ભૂલી ના ગયા હોય.
તને મારા ઘેર લે ચંપલ નાખો હતા તમે. આ તો મારા ઘેર નતા કે હું ચંપલ મેલું.
પણ ડેરા ઓલે ડેરો બેરા ભૂલી જાય છે તો.
તમે કહો હા બેરા બેરા નો હોય તમારા ઘેર આયા હતા.
લડ્યા ચપ્પલે લડાયા, ઈમાય પાછા આપણા ચપ્પલે લડાયા.
જોઈ.
અરે બરાબર હો લડે માધુજી, બે ત્રણ થાપો મેલી નો તો હારું રાજ્ય.
ચંપલ ભૂલી જાય ને જબ્બર બાબા કરાવું.
લેજે ચરાઈએ માધુજી નીકળવાનો
અરે હું થયું?
ચંપલ એ ચંપલ નાખો તમે ત્યાં તમારા પાસે.
અરે એ
અરે હોય તો આવું યાર. ઓમ ફરી જા, ઓમ ફરી જાય ઉપર.
અરે તો મને સીધો આયો ફરી જા માધુજી બોલો, હું તમારી બાજુ આવી જાઉં.
માધુજી સમજાય દો.
હું એટલે કાકાજી હું
એટલા ચંપલ. અલે એ આ ચંપલ તારો હોય કાનો હોય?
વધારે બોલશો નહીં.
ચંપલ મારો ગગલા
ડેરા નહીં.
આ તે લઈ જા કે તારો હોય તો હોય, મારા કોઈ મેલું.
તાર તો નાખવાન આવું
ચંપલ તારો હોય તો તું લઈ જા.
નાખવાન જો આવું તારે
આ પનોતી માર ઘેર ના જોવો.
તાર ઘેર પડી હતી.
તો કઈ નથી માર ઘેર પડી હતી.
તમે કામ કરો, અડધો ભાગ લાવો હોય વંડો કરી દે હોય આ બાજુ આવવાનું જ નહીં તમારે.
એ તો હું તો વાંધો કરવાનો તું તમારી રીતે તમે કરી દેજો.
ઓય ઓય ઓય, તાર બંધાઈ દેવાના આવી જાય.
તાર બંધાઈ દો ને, એક તો આ લાઈટ નું આ મીટર બીજું નાખી દેવું પડશે મારે. અમે શેડા
બિલ ભરાવા નહીં એટલે કોઈ બિલ નહીં ભરવું. ચાલ
આ લાઈટ કાપી એટલે હોર રાખજો.
ઓવે તમે અંધારામ ના ફરો એક દાડો.
એટલે કેમ લાઈટ કાપી એટલે ફોન રાખજો. એટલે લાઈટ કાપી એટલે
એટલે લાઈટ કાપી એટલે થોડા હાચવીને ભરજે એમ.
અમે કાપી નાખશું ખબર નહીં, પણ લાઈટ તો કાપી.
આ તો ખાલી લાઈટ કાપી હે. ફોન રાખજો, આખો તમે કાપી નાખો લે.
અલ્યા એમ તો કહું કે અત્યારે હવે ભલે તમે લાઈટ કાપી, પણ અમે તો કઈ કોક દાડો કાપી દે ને તો ખબર નહીં પડે હો.
તમે હાલ હેડવાન કરજો ભાઈ ઘેર મારા હાથે.
માધુજી કોહન એક દાડો નાખો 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 માધુજી
મારા ઘેર પડી બધું જોવાનું આવે.
ઓય નાખો ના, ઓય નાખો ના.
એટલે મારું ઘર છે, કોઈ નહીં તમારું. લે આટલા ઉપર રહેવું હતું હશે.
એટલા માધુજી ખાલી ભાડે રહે એમ કેજો ગગો.
અલે એના પોતાનો ભાઈ એ ભાગ પડ્યો એટલે
ગગાજી આટલી બધી તમરી નહીં જો રહેવો તો રહો ને, જતા રહો પેલા ઢીકલામાં જોડો હજી.
તું જા લે કરે ઉપર.
એટલે ડેરા વાન આપણે રોજનું દુઃખ કાઢવું જ પડશે.
આ ઓય ઉલે અડાડી, ઓય ઉલે અડાડી, આ ઘોડે આ ઘોડે
રોજ તો કોઈ વાપરા ના તાન.
રોજ તાન આજુ રોજ આજુબાજુ.
આટલી જગ્યા મારામાં આવે છે જો કહું તમને.
તો ઓય નહીં અડાડવાનું. આ ઓભલો.
હા મારે ઈ નહીં અડાડું, આટલી જગ્યા મારામાં આવે
કાલ પેલા બોલાવી ના તો માપીની જગ્યા લઈ લેજો, હવાની વાત પટી જાય. ઈ રાખ લે ગગા,
એટલે પછી તારા બાનું નહીં કે પછી તું આ બધું કરે છે
એટલે ઓન દુઃખ કાઢાવો કાયમ લે ડેરા બેરા પાડોશીનું.
દુઃખ ઘાટશે ને ડેરા લડાયા ગન.
હો. હેડ ઉપર હેડ,
એ વેર એટલે એ આગે આપી ના જુઓ.
એ
આટલા જ રહ્યા બે તું ઉપર હેડ.
અને અમારા સાઈડ આ ટોકન ને બોકન લઈ લેજે તમે.
એ ટોકન મારે સાઈડ મારું છે, મારું છે.
આ ઘરે તું
એ
લે આ બધાને વેર ઉપર ખરા.
આટલા જ રહે, આટલા જ રહે.
ગગાજી, ગગાજી મારી વાત હોભળો, મારી વાત.
હું હતી
ટોકર બોકર હોર્યું તમારે રોજનું દુઃખ જાય.
હમ
તમે કોઈ વંડો કરે તો આટલા તમારી જગ્યાએ આટલી આટલી જગ્યા રાખવાની માધુજી બેન વચ્ચે ને અમારી બાજુ આટલી જગ્યા રાખવાની વચ્ચે.
વંડોની થોભલી કરવાની.
અરે થોભલી ગાલજો. ખંચેરો ખંચેરો તમે તાર ખંચેરો કોથરા.
ખંચેરો માધુજી ખંચેરો.
એ
એ નાખો ના એ.
એટલે પછી તમે નાખ્યો તો આ બધું ના આવી દઉં, હો રાખજો પછી.
પણ આમ ના મજા આવે આ બધું તમને હનું આ બધું. પણ તમને અમે બે બે અહીંયા આજુબાજુ લગીએ કદી? તમે રોજ ચાલુ કરી દો ભજન.
ઓછી નહીં ને કરવાનું, ચોખ્ખો દરબાર નહીં ને કરવાનું કીધું, નહીં ને
અરે પણ તમને હું નડીએ અમે?
એટલે પાડોશી તો અખણો રે પાડોશી અખણો રે કામ ધોયા જેવું થાય પાછું
કરવાનું.
તાર આ તો પાડોશી થઈને નહીં બોલતા અમે.
બોલતા નહીં એટલે.
અરે હેરો એવું જોયા જેવું છે.
અરે પસારણ તો આવો.
એટલે કઈ પેલો બાજુ તો લાવજો, લાવો મારો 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 આગળ
અલે અલે માતાજી રેવા દે. અલે અલે અલે
કાયા બેઠો
આગળ
અલે અલે રેવા દો.
બેઠો
ના માધુજી કંટાળા આવીએ.
અલે અલે રેવા દો લે.
વંડો કરાવો કે નહીં કરાવો બોલ?
કાયા બેઠો કાયાનું દુઃખ કાઢ નાખશે ઓને.
વંડો કરાવી દો.
તારે વંદો કાઢવો હોય તો કાઢ ને, કોઈ નહીં, મારા ઘેરથી તમે નીકળો.
એટલે શું એ નહીં, આ બે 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 લઈ જા.
નહીં લે જા, હેડું કરી દે તું
માધુજી મેલો, બે બે મેલો, લઈ લે બે.
નહીં લે જા, તાર બાડું હતી બેલો હેડ ઉપર હેડ.
માધુ આ હું તારું ઘર જ ખાલી કરાવી દેવું. તાર ખાલી કર, ઘર ખાલી કર.
એટલે ચમ હું મારા કોઠી બની તારા કોઠી બનાવી કહે.
લરે લરે એ બેરો હેટલી.
માધુજી એટલે
અરે આપણે હેટકી લે.
લેજે લે.
એટલે આ ચંપલ મારા નહીં, નાખો ઓય
એ અરે
આમાં હું વાગ રહ્યો તો હમણાં દેવી પડશે કાકાજી.
ઉપર ઉપર.
કાકાજી જતા રહે છો.
એ ડેરા તમે હેડો બે જણ.
એકના એક હીન એક તો ઘરમાં રહ્યા. એટલે ચમ આ ટાણી ચાળી સર? હા, ચમ ટાણી ચાળી આજ?
એટલે આ બધું કર્યું ને તે હવે હાચવીને ફરવાનું એમ આ તમને કહી દઉં.
એટલે હાલ તો બરાબર તમને બોઘરાથી મારે ઈ. ખાલી ઘર આગળથી નીકળો, સુટ્ટી તલવારે ને તલવારે મારવાય.
હાલ બકા હું શું ઓકમો ને ખાલ તમને બધો ભમાવું ચાર ચોકમો એવો.
અરે હવે હેડ તારા જેવા ચેટલાય આઈને જતા રે.
એટલે હવે હું શું કરું એ તમે જોઈ લેજો તાર.
જોઈ લેવી છે.
અમે જોવા જ ફરીએ, જોઈએ શું થાય.
હા, તાર હું શું કરું એ જોઈ લેજો તાર તમે હવે. આ
અરે જોયું
એ નહીં
ગગોજીને
જોયું.
પૈદાન તમે ડોશીને કહી દેજો, ખોવાઈ જાય ને તો ડોશી હોગા ના.
હા હા, તમે જોઈ લેજો તાર હો.
હા, કઈ રાખજો ડોશી કે કાકોજી ખોવાઈ ગયા.
હા રેડો. હા હા, હવે હું શું કરું એ હવે જોઈ લો તમે.
હા, એમાં ગામમાં જવા દેવો.
ક્યાં પેલોને તો કહી દીધું તો હાચવીને ફરજો, આ તમે હાચવીને ફરજો, આ કહી દીધું તમને.
શું તું જા કે વહેલા ઉઠ્યો હું અખાડા કૂટું છું.
વહેલા ઉઠ્યો ને આ કહી દઉં, આ છેલ્લી ચેલેન્જ આલું.
હવે વહેલા વહેલા કોકનું હવાર દારૂ બગાડવાના ધંધા. હું કોઈના અંગાથી માથાકૂટમાં
એ તો ભલે હા હા, એ તો હો મારી ગયા તમે, પણ હાચવીને ફરવાનું અને આમ ફરીને જવાનું.
કોઈના માથાકૂટમાં પડતો જ નહીં. અમે તો હાથ જ ફરશું. અમે તાર વગડા આવીએ એટલે
ઓહો હા હા, જવાન કરો હેડો.
ફોન અંગાત કોણ હવારે વહેલા વહેલા માથાકૂટ કરે.
જવા દે હવે, ટાઈમ થઈ ગયો. આ મને કીધું ને એટલે મારે જવું જ પડશે હવે, મને જવા દે હવે.
ચો હેડે હો, મારા ઘર આગળ આયો. હેડો હેડો, એ પાછા તો આજ તો ના જવા દો. ડેરા ખાટલો ઉપર પાછા પાછા
એટલે
ઓમ થઈને જો,
આમ જો પેલા લેબડા
આ કીધું એ બસ ખબર નહીં પડતી લે તમને?
હેડો હેડો. અમુક એવી ધમકીઓ આલજો, બીજોનું હોય નહીં.
અલ્યા તમને કીધું તો હ કરીએ.
ખેંચ પેલી બાજુ. આમ હેડો, નહીં જવા દઈએ.
ઓમ કર, થોડા પાછો કર, ખાટલો પાછો કર. ઓમ હેડો.
આમ આઘારો કાકા, હાથ અડાડશો નહીં.
હું કીધું હવે તમને કે હાચવીને પડી ગયો.
એટલે હાચવીને તો ફરેલા જ છીએ અમે, તમે હાચવીને ફરજો એમ.
ધમકી
હું કીધું તમને
હો, ધમકીઓ આલશો નહીં, બીજો આલજો, અમર નહીં.
વાળો તો ગગાજી.
અમે પાછા ડેરા પાછા બે કઈ ગયા. અમે હેડો ગમન ગમન સમજો.
હેડ. ઓમ રસ્તો થઈને જાય.
જવાનો તો હું અહીંથી જ જવાનો.
અરે જો તને તમારે તાકાત છે ડેરા.
બેટા જે
તું પકડ રાખું ખાટલો, આમ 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 કરું.
અલે ગગલા એક વાત કીધું, બેરા જવા દે.
પકડ, નહીં જવા દેવાનું. આમ હેડો, ઈ જો તમારા ઘેર.
આ પાટું મેલોય
એટલા પછી
એટલે પછી ગગાજી તમે એકલા હો, ભૂલી ગયા તમે એકલા હોય. હવે
હે, એક તો કુટુંબમાં એક એક જ જણા હો, અને હવે મારી
હાલ ભલે રહ્યો, હાલ ભલે રહ્યો એકલો લઈને આવો ને તો તોય ખોવાઈ જઈએ લે તું. એટલે જવાન કર લેવાય.
અરે ગમે તે ખોવાઈ જાય. હાલ તો તમે જો,
એક જ તાપમાં ખોવાઈ જાય ગગાજી.
હાલ તો તમે નેખળા ઓમ થઈને જો, લેબડા થઈને જો, આ લેબડા ફરીને જો.
અરે આપણા
હાલો
હાલ હું જઉં બરોબર. હાલ મારે તમારે ઘેરથી નહીં કરો.
નેકળો નેકળો. અરે નહીં નહીં કરવા દઈએ.
હા તો એમ તો કે જતા રહો તમે એક વાત.
એ બધી ધમકીઓ જો ગોમમાં હાલતા હોય ને હાલજો.
તું તો ખોવાઈ ગયો હો રાખજે.
એટલે અમન હો હો ખોવાઈ જતા તો હો ખોવાઈ જતા હોટી જા જા.
હોઠાર તું તો ખોવાઈ ગયો હો રાખજે. હો હોઠાર એક દાડો ખોવાઈ ગયે તું તો હો રાખજે તાર.
તારા જેવી હોટીઓ જેટલી ફરતી હોય માર ખાઈ ખાઈને તો આમ હોટી જેવા થઈ ગયા.
હોઠ ઉપર ને હોઠ ઉપર ના હાલું ને તો મને હું કહેતો હતો તું હો રાખ.
હા હા, વળતો હોય આવતો જ ના, લેબડા થઈને જ જજે આમ ફરીને.
હા જા તું તાર.
આઈ.
આ ભેંસોનો ચાર પૂરો કરી દે. આ દે કઈ પાછી લે તને તો નાખી આખો દાડો ના નખાય, પાછી મારવા આવે તો આ ચારે પટી જશે, લેવા જવું પડશે. પેલું ગગલું નીકળ્યું છે પાછું આ બાજુ.
એટલે આ તાર બારનો રસ્તો નહીં તે ડોલો બોલો વચ્ચે મેલી લે.
આ તારું ઘર નહીં, આ ડોલ રસ્તામાં નહીં પડી, આ સાઈડમાં મેલી હોય.
આ સાઈડમાં ડોલ પડી હોય તો પગમાં આવે લે.
એટલે આ મારા વાળા આગળ હું ગમે તે કરું, તું ચમ આટલો બધો ઉખડેલો હું?
એટલે જો વસ્તુ મેલવું હોય ને એ સાઈડમાં મેલવાનું, આ કહી દઉં તને, સમજી લેજે.
તારા હોય નીકળવાનું જ નહીં, તારે હું ફરીને જવાનું.
એટલે તમારો રસ્તો કનો હતો નહીં કરવાનું.
તારા ઘર આગળ હું નીકળ્યો એ દાડ તો તું ભેટો મેલવા આવતો હતો. એટલે જો બોલતો હોય ને ઈ બોલજે, નકર ચોક હોય જાય ને ખબર નહીં પડે ગગલા.
જો બગા ડેરો બેરો તો ખોવાના હે, અને તું મને ના બોલતો, નકર તું એ ચી દારક ચી જગ્યાએ ખોવાઈ જઈએ ને એ ખબર નહીં પડે લે.
એ તો જે ખોવાય ને એ ખોવાય. નાથો નહીં હો રાખજે પાછો.
ભલે રે તું નાથો, પણ મારા હાથમાં ના આવતો, નકર તોયનો નહીં રહ્યો તું હાજુ લે. આ તો કહી દઉં છું.
આ તો નાથો હો ગગલા, એવો કાથો વાળી નાખો ને તે ખોવાઈ જાય, ખબર નહીં પડે તને.
હા ઈવન તો હું ખુલ્લી ચેલેન્જ આલીને આવ્યો હું કે તમારા પાયણ હું થાય ને એ તમે જોઈ લેજો. એટલે તું એ માપું રહેજે ને તારા અંગાથી હું થાય ને એ તું એ જોઈ લેજે.
એટલે તારા જેવા તો અત્તર આવે ને અત્તર જ્યાં તું હેડવાન કરો તારે
એ 17 આયા છે એ બરોબર, પણ આ 18મો નહીં આવ્યો હોય તારા પાયણ, કહી દઉં તને.
તે 18માં તારી જરૂર નહીં, તું હેડવાન કરજે. અત્યારે વહેલા વહેલા દારૂ ખરાબ કર્યા વગર હેડો તારા વાદે.
એ દારૂ તી ખરાબ કર્યો, હું ખરાબ નહીં કર્યો, તે મને કોઈ હતું.
અને આ ડોલને તારા તો પાટું મેલવાનું આવતું હતું કે પેલા
ડોલ કાયદેસર વચ્ચે પડી હતી તે પાટું મેલું બધું એ કરું.
તારા જેવા 17 થી 18 જણા કોઈએ પાટું ના મેલ્યું, તું ચમ મેલ્યું?
એ બધા માયક આંગલી કહેવાય છે, એ ના મેલી લે.
અને એ ડોલનો પાટો મેલે કોઈ ના વળે, એ તો સત્રીની સાથે નવ.
હા તે ડોલના એ નહીં, એ નહીં, ડોલના પાટું ના મેલું એ કોઈ નહીં. તું આવી જજે, તું આવી જજે, આ કહી દઉં તને,
અલે આયેલા છે, તું જા તારે દાડો બગાડે હેડ.
આ કહી દઉં. હા બોલ, તું આવી જજે.
ચોકણ આવું કે ચોકણ આવું
તું કોઈ નહીં આવે, હું તું ખાલી મને ફોન કરજે, હું આવી જાઉં, આ કહી દઉં તને.
તું હેડ ને ભાઈ, હેડ કર તારે.
હો ભાઈ, ભલે રે તું નાથો, પણ હાથમાં ના આવતો ને ચોરનો નહીં રહ્યો.
એ બી હોય
હાજુ આ કહી દઉં તને.
હેડ પેલા બેરા બેરા બીવરાવજે એ બધું જાય.
હોવે. અત્યારે મારે કોમ હોય એટલે મારે જવું હોય, નકર તને હાલ જોવું.
તું જા ને હમણાં ગોમમાં ઓટો મારી લખડી પાછો શું કોમ હોય તારે? હેડો આવ્યો પાછો.
હવે જવા દે ગોમો.
હું હરગન શેખ જેવા અને ટણી કરવા તે દાર તો ખબર હે, પકડીને એવા માર્યા હતા ને તે હંતાઈ ગયા હતા, આપણને એને ખબર નહીં ગગલા ને અરે ડોલ એના માથામાં એક દાડો પહેરાવી દો. એ હાલ તો હોજો આબા દે તો સમય આવશે તો જાય એના મનમાં હું પેલો એ હું જબરો, પણ ખબર નહીં શેરના માથે હવા શેર હોય. હેડ મને જવા દે, એના વાદે હોય તો દાડો બગાડો. લે ઓનો ચાર પણ આમ તો નહીં, ડોક્ટરે ના પાડી હે અને ચાર નાખવાની હે, વિવાહ થઈ એટલે કે ચાર ના નાખતા લીલી એન માટે ઉપર પૂરા લેતા હું જવા દે. હેડો.
હા,
લે હા, ગોમમાં ઓટો મારતા હેડ.
ગજ્જા ખોડે પેલાની લાયા તા તે મિલતા મજૂરી નતા જે આપડે.
કુની હ પાછી કુની લાયો? ઓવા બરાબર.
એ નાથા નાતો જાય વેરા.
લેજે.
ઉભો રે ઉભો રે. અલે આ તો કીધું હંગા જઈએ એ સાઈડ જતો તો ગોમમાં જવું.
એટલે તમારે લડવાનો ઈરાદો જ નહીં પાહો.
અલે લડવાનું ચમ હું ચમ આવું બોલી તું?
અલે પેલું ગગલો તમારો ભાઈ થાય ને સમજાઈ દેજો, નકર એ જગ્યાએ ખોવાઈ જાય ને તો જિંદગીમાં એ જળ જ નહીં તમને.
તું તાર ખોઈ નાખજે, અમારો છો ભાઈ હ હગો
અલે અમારે હમણાં આય તો કે ચોકન જતું તું મોચો કૂદી નાઠો.
તાર.
એટલે આવું આટલા ડોલ પડી હતી, આ હોય ડોલ રોજ પડી હોય, તમે નહીં ને કરતા તમે કદી પાટું માર્યું?
હા, ને કરીએ છીએ કદી નહીં મારી.
અરે ડોલને પાટું મારે તે ડોલે મારતો ફોડી નાખી.
એ કાલ જોયું તું?
મારવાનો હતો, બે થાપો મેલવાની હતી.
કાલ હવે પેલે ચરુરીને પાટું મેલ્યું તું, ઘર આગળ પડી તું, એના તો તાર વારો હતો.
ગગલાન પાટો મેલવાનો બહુ શોખ હોય. ના હોય તો બે ટોટિયા જ ભાજી નાખે.
આ બેરાઈઓને એમ તો માર્યો ને.
અલા, એક દાડો મારા હેતરમાં પેલા એરંડા લેવા આવ્યો હતો ને, એ થોડી તમની કરતો તો બે ચાર આવી ને એરંડો હંતાઈ ગયું તું.
હજી બરાબર, હજી માર ખાવાનો દાવનો જ છે.
હું એ ખાલી બોલવાનો જ ભોળો હોય રહ્યો. પાછો કે ઉપાડી લો હોય, ખોવાઈ જાય. એટલે તને ખબર નહીં કોણ કને ખોઈ નાખે, હજી તને ખબર નહીં ભાઈ.
અમને ધમકી હાલતો હાલતો ચોક જ્યો હો પાછો અત્યારે.
એનું આપણે ડોન હી, હું આનું પાડી દઉં પેલા.
વાહ,
એટલે કોઈ તાકાત નહીં, ખાલી બોલે જાય એટલું.
પણ તને ખબર તો ધમકી આલે એ કશું ના કરે.
એવા જાતને ડોન સમજી બે, એવા નામ હું બધો ખોઈ નાખું.
હા, બોલે કોઈ ના કરે.
આ મારું GJ2, હા તું હા.